બેઠકની વાત કરીએ તો આ બેઠક ઉપર જૂનાગઢ અને Girsomnath જિલ્લાનો સમાવેશ થાય છે અને ઘણા કામો અટકેલા હોવાથી લોકો અલગ અલગ મૂડમાં જોવા મળી રહ્યા છે. ઘણા વિસ્તારમાં પાણીના ટાંકા થયા છે, પરંતુ પીવાનું પાણી 8-10 દિવસે આવતા લોકો હેરાન પરેશાન છે. તો ચોમાસા દરમિયાન પાણી ભરાતા લોકોના ઘરોમાં દર ચોમાસે પાણી ભરાઈ જાય છે. અહીં પાણીનો નિકાલ નથી કે ના તો ભૂગર્ભ ગટરો છે, તે પણ સમસ્યા છે. તો બીજી તરફ સ્થાનિક રોજગારી આપવાને બદલે વેરાવળમાં આવેલ સૌથી મોટો ઔદ્યોગિક એકમ એ સ્થાનિક યુવાનોને નોકરીમાંથી મુક્ત કરી રહ્યો છે. તો સ્થાનિક રોજગારીનો પણ અહીં મુદ્દો છે અને વર્ષોથી વસવાટ કરતા લોકોને રોડ, રસ્તા, લાઇટ અને પાણી નથી મળતા, ત્યારે મતનો બહિષ્કાર કરવાના મૂડમાં લોકો જોવા મળી રહ્યા છે. તો આ સહિત ઘણા વિસ્તારમાં સાંસદ રાજેશ ચુડાસમા પહોંચી નથી શક્યા અને રજૂઆત કરીને લોકો થાકી ગયા છે. આવી અનેક સમસ્યાઓ સાથે અમે લોકો સુધી પહોંચ્યા છીએ, તેના ઉપર જુઓ આ વિશેષ અહેવાલ.
ચૂંટણી જ્યારે પણ એક માનવને જેટલી યોજનાઓ બહાર પડે છે એનો સંપૂર્ણ લાભ લઈ શકે છે કે નહીં, એની પરિસ્થિતિ, પદ્ધતિ, એ યોજનાને લાભ લેવાની પદ્ધતિ સરળ છે કે નહીં અને એને સરળ બનાવવી જોઈએ. લોકો સુધી એની યોજનાઓ પહોંચે એની પણ તકેદારી રાખવી જોઈએ અને જરૂરિયાતવાળાને એ યોજનાઓનો લાભ મળી રહે એવી પણ કંઈક સગવડતાઓ ઊભી કરવી જોઈએ. વેરાવળ એક મહત્વનું કેન્દ્ર ગામ એટલે છે કે સોમનાથ દાદાનું એ મંદિર છે, તો સોમનાથના વિકાસ કાર્ય ઘણા ઝડપથી થવા જોઈએ. બીજું, સોમનાથના વિકાસની સાથે સાથે સ્થાનિક રોજગારી પણ વધવી જોઈએ, જે અત્યારના સમસ્યા ખૂબ મોટી છે વેરાવળની અંદર રોજગાર તકોની, જે નવી નવી કોઈ તકો ઊભી થતી નથી, બંદરનો વિકાસ થતો નથી, બંદરની અંદર પણ ઘણી બધી સમસ્યાઓ છે. હમણાં તો બંદર ફિશરીઝ ઉદ્યોગ પણ થોડોક મંદો ચાલે છે, તો નવા કોઈ બિઝનેસ ડેવલપ હજી સુધી તો વેરાવળમાં છે નહીં.
અત્યારે લોકસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે, ઉમેદવારી બધાની આવી ગઈ છે અને બધા ઉમેદવાર સિલેક્ટ થઈ ગયા છે. તો હવે જે આપણે અહીંનું જવાનું છે, તો લોકસભાની ચૂંટણી છે, તો ઉમેદવાર આપણે એ જ રીતના પસંદ કરીએ કે જેથી આપણા કામ થાય, ભવિષ્યમાં આપણો વિકાસ થાય. આજે આપણે દેશનો વિકાસ થાય છે, તો દેશના વિકાસ સાથે સાથે આપણા શહેરનો વિકાસ પણ થવો જોઈએ, એ જરૂરી વાત છે. કારણ કે આજે આપણે શહેરનો વિકાસ જોઈએ તો હજી આપણો એટલો શહેરનો વિકાસ નથી થયો જેટલો થવો જોઈએ. તો એ સમહાવ જે પણ આ વસ્તુ હોય જેના હિસાબે અટકતું હોય, જે પણ હોય, પણ એક દેશ વિકાસ કરે છે.